નાઈજીરિયન મહિલાને ડ્રગ્સ સપ્લાય કરનારની મુંબઈ ખાતેથી ધરપકડ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે નાઈજીરિયન મહિલાની ધરપકડ કરીને 1 કરોડ 49 લાખના પ્રતિબંધિત ડ્રગ્સ કબજે કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન મહિલાને ડ્રગ્સ સપ્લાય કરનાર શખ્સ લુક પીટર ઉર્ફે બોયફ્રેસ ઉર્ફે ઇમાન્યુએલ ચિકાઓબિયાને મુંબઈના વસઈ વિહાર વિસ્તારમાંથી ઝડપી લેવામાં આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માહિતીના આધારે નાઈજીરિયન મહિલાની ધરપકડ કરી અને તેની પાસેથી મોટા પ્રમાણમાં પ્રતિબંધિત ડ્રગ્સ કબજે કર્યા. આ ડ્રગ્સની કિંમત અંદાજે 1 કરોડ 49 લાખ છે. આ કેસની તપાસ દરમિયાન મહિલાને ડ્રગ્સ સપ્લાય કરનાર લુક પીટરનું નામ સામે આવ્યું, જે મુંબઈમાં વસતો હતો. ટીમે તરત જ મુંબઈના વસઈ વિહાર વિસ્તારમાં દરોડા પાડીને લુક પીટરને ઝડપી લીધો. આ શખ્સે નાઈજીરિયન મહિલાને પ્રતિબંધિત ડ્રગ્સ સપ્લાય કર્યા હોવાનું સ્વીકાર્યું છે. આ ધરપકડ બાદ લુક પીટરને નવસારી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, જ્યાં તેને 4 દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. આ કેસથી સ્પષ્ટ થાય છે કે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ નેટવર્ક ભારતમાં પણ સક્રિય છે. સ્ટેટ મોનિટરિંગ સેલની આ સફળતા ડ્રગ્સ નેટવર્કને તોડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. આ સાથે નાગરિકોને પણ સાવચેત રહેવાની અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ પોલીસને કરવાની સલાહ આપવામાં આવે છે.